સુરતના બે બંગલામાંથી એન્ટિક મૂર્તિ સહિત બે પોઈન્ટ સિત્તેર લાખની ચોરી. સુરતના ડુમસ એરપોર્ટ પાસેના સાયલન્ટ ઝોનમાં સેટેલાઇટ બંગલોઝ અને ફાર્મ હાઉસમાં મૂર્તિઓ, કેમેરા સહિત બે પોઈન્ટ સિત્તેર લાખના સામાનની ચોરી થઈ હતી. આ અંગે ડુમસ પોલીસે ચોરીના બે ગુનામાં દાખલ કરી સીસીટીવી કેમેરાનો ફૂટેજ આધારે તપાસ શરૂ કરી હતી. બંગલામાંથી બાવીસમી તારીખે રાત્રિના સમયે તસ્કરોએ લોખંડની ગ્રીલ અને કોલેપ્સિબલ ગ્રીલ કોઈ સાધન વડે તોડી કબાટમાંથી બે મૂર્તિઓ નેવું હજાર અને પિત્તળ અને તાંબાના વાસણો પચીસ હજાર, કેમેરાઓ લેન્સ સહિત બે પોઈન્ટ પંદર લાખની ચોરી કરી હતી. ચાર બદમાશો ચોરી કરવા આવ્યા હોવાની વાત સામે આવી હતી. અન્ય ચોરીના બનાવમાં સાયલેન્ટ ઝોનમાં જે આર વિલા ફાર્મ હાઉસમાંથી તસ્કરોએ ટ્રોલી બેગમાંથી ઇમિટેશન જ્વેલરી, ઘડિયાળ, તેલનો ડબ્બો, નળ સહિતનો સામાન મળી પંચાવન હજાર પાંચસોની ચોરી કરી હતી. આ ઘટનામાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી એન્ટિક મૂર્તિઓ અને અન્ય મુદ્દામાલ કબજે કર્યા છે. Chetanji Bundela, T V eighteen news, Surat.